તો બનાસકાંઠામાં સાર્વત્રિક ભારે વરસાદથી સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. સતત વરસાદ જે વરસી રહ્યો છે, પાલનપુર, દાંતીવાડા, વડગામ તાલુકાની સ્કૂલોમાં રજા જાહેર કરી દેવાઈ છે. તો આપણી સાથે ડીપીઓ વિનુભાઈ પટેલ જોડાઈ ગયા છે બનાસકાંઠાના. વિનુભાઈ, જે રીતે વરસાદ સતત વરસી રહ્યો છે, ગત મોડી રાત્રે ભારે વરસાદ નોંધાયો છે, કયા કયા વિસ્તારમાં જળભરાવ છે, પ્રશાસન કેવી રીતે તૈયાર છે, કારણ કે હજુ પણ આવનારા સમયમાં વરસાદની આગાહી કરાઈ છે? વિનુભાઈ.
ગત રાતે વડગામ, પાલનપુર, દાંતીવાડા, ધાનેરા આ તાલુકામાં ભારે વરસાદને કારણે બાળકોને કોઈ નુકસાન ન થાય, બાળકોની સુરક્ષા ધ્યાને લઈ અને આ તાલુકાની શાળાઓમાં સવારે વહેલી જ તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મારફતે તમામ સ્કૂલોને જાણ કરી દેવામાં આવી છે અને આજે રજા જાહેર કરવામાં આવી છે. અને બાળકોની સુરક્ષા બાબતે તકેદારી રાખવા માટે અન્ય તાલુકામાં સ્થાનિક પરિસ્થિતિ મુજબ શાળા કક્ષાએ યોગ્ય નિર્ણય લેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે.
બિલકુલ વિનુભાઈ, સામાન્ય રીતે તો બનાસકાંઠામાં પાણીની તકલીફ હોય છે, પરંતુ અત્યારે જે સારા એવા પાણીની આવક થઈ છે તો નદીઓમાં ઉફાન જેવી સ્થિતિ છે, તો કયા કયા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે, સાથે જ કયા કયા વિસ્તારોમાં જળભરાવને કારણે એલર્ટ આપવામાં આવ્યું છે?
ચાર તાલુકાની વાત કરીએ, તાલુકામાં ભારે વરસાદના લીધે બાળકોને કોઈ નુકસાન ન થાય એ ધ્યાનમાં લઈ અને એ તાલુકાની તમામ શાળાઓને આજે ત્રીજી તારીખે શૈક્ષણિક કાર્ય બંધ રાખવા માટે જણાવવામાં આવેલ છે. મેડમ.
ચોક્કસથી વિનુભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે, તો કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. નદીઓ ઉફાન પર છે, નદીઓમાં ભારે આવક થતા પાણીની તો નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરાયા છે. સાથે જ ઠેક ઠેકાણે જે પાણી ભરાયા છે, બનાસકાંઠામાં સતત જે વરસાદ વરસ્યો છે તેને જોતા શાળાઓમાં રજા.